meghraj-ભિલોડાના ધારાસભ્ય પીસી બરંડા બન્યા રાજ્યમંત્રી. પૂર્વ આઈપીએસ પીસી બરંડા બન્યા મંત્રી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં પીસી બરંડાનો સમાવેશ. મેઘરજમાં ભાજપ કાર્યકરોમાં આનંદની લહેર. ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચી ઉજવણી. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
રોજ ગુજરાત સરકારમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણમાં વિસ્તરણ કર્યું, જેમાં અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી પીસી બરંડા સાહેબ, કે જે ખૂબ જ અનુભવી અને ખૂબ જ સારા નિષ્ઠાવાન કાર્યકરનું આજે તેમને રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેમને ફોન દ્વારા સૂચના આપવામાં આવી. અમારા વિસ્તારના ભિલોડા અને meghraj કાર્યકર્તાઓમાં ખૂબ જ દિવાળીના ટાઈમે સરકારે, ગુજરાત સરકારે અમને ખૂબ મોટી ભેટ આપી હોય, હર્ષ અને લાગણીની ભાવના અમારા સહ કાર્યકર્તાઓમાં હર્ષ અને લાગણીની ભાવનાઓ પેદા થઈ છે અને અમે અમારા મંત્રી સાહેબને ખૂબ સારી સેવા પબ્લિકને કરશે એવી અમે અમારા તાલુકાથી અમે તમામ ગુજરાતની જનતાને અમે બાંયધરી આપીએ છીએ. આ બાબતે અમારા મેઘરજ તાલુકાને તો ખૂબ સોનામાં સુગંધ પડે એવી બાબત કે જે અરવલ્લી ડિસ્ટ્રિક્ટના પ્રમુખ પણ ભીખાજી ઠાકોર પણ અમારા મેઘરજ તાલુકાના છે. અમારા ધારાસભ્યને પણ આજે મંત્રી બન્યા એટલે મેઘરજ તાલુકામાં તો ખૂબ ખુશીનો માહોલ છે.